નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આયુષ્યમાન કાર્ડ ધારકો માટે કે 2025ની અંદર જે નવા ફેરફારો કરવામાં આવ્યા છે, તેની યોજનાની અંદર જે લાભની અંદર વધારો કરવામાં આવ્યો છે અને બે મોટા લાભ જે થવાના છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. જો તમારી પાસે પણ કાર્ડ હોય તો વિડીયોને અંત સુધી જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો 70થી વધારે રોગોની મફત સારવાર. ત્યારબાદ વાત કરીએ તો આયુષ્યમાન ભારત યોજના જે સામાન્ય લોકો માટે સ્વાસ્થ્ય વીમા યોજના છે અને આ યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ ધારકોને 5 લાખ રૂપિયા સુધીની જે મફત સારવાર આપવામાં આવે છે. તો મિત્રો, જે અગાઉ જે 10 લાખની સહાય આપવામાં આવતી હતી એ સહાય તો આપવામાં આવશે જ, પરંતુ જે આયુષ્યમાન કાર્ડ હેઠળ નવી યોજના અથવા તો નવો ફેરફાર કરીને જે વધારાની 5 લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવશે અને એના વિશે આપણે આગળ વધુ માહિતી મેળવીએ. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાનો લાભ લેવા માટે તમે pmjay.government.in પર અરજી કરી શકો છો. તો નવું કાર્ડ કઢાવવું હોય તો કેવી રીતે અરજી કરવી એની પણ આપણે આગળ માહિતી મેળવીએ. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે કયા કયા રોગોની સારવાર જે આયુષ્યમાન કાર્ડ હેઠળ કરવામાં આવે છે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે કે આ યોજના હેઠળ જે કેન્સર, હૃદય રોગ, કિડનીને લગતા રોગ, કોરોના, મોતિયો, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા અને ઘૂંટણ અને ની રિપ્લેસમેન્ટ, તો દરેકની સારવાર કરવામાં આવે છે. ત્યારબાદ જે દાઝી જવાથી થતા રોગ, નવજાત બાળકોને થતા રોગ, સર્જિકલ ડિલિવરી, મેલેરિયા સહિતના રોગોની સારવાર જે સરકારી હોસ્પિટલમાં થઈ શકે છે. અને મિત્રો, તમે ખાનગી હોસ્પિટલની અંદર પણ તમે એની સારવાર લઈ શકો છો, પરંતુ ઘણા બધા મિત્રોને ખબર હોતી નથી કે કઈ કઈ ખાનગી હોસ્પિટલો જે આયુષ્યમાન કાર્ડ હેઠળ જે સારવાર કરે છે, તો તેની આપણે આગળ માહિતી મેળવશું કે કેવી રીતે ચેક કરવું કે કયા જિલ્લા અથવા તો કયા શહેરની અંદર કઈ જે હોસ્પિટલ છે, જે ખાનગી હોસ્પિટલ છે જે આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર કરે છે, તો એમની પણ હું તમને માહિતી આગળ આપીશ, તમે ઘરે બેઠા કેવી રીતે ચેક કરી શકો. એ પહેલા આપણે વાત કરીએ કે આ રોગો ઉપરાંત double valve replacement, pediatric surgery, prostate cancer, coronary artery bypass, pulmonary valve replacement, ઘૂંટણ અને hip replacement, skull base surgery, tissue expander, radiation oncology, neurosurgery, angioplasty જેવી સર્જરીના પણ આયુષ્યમાનમાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ આ લોકો યોજના હેઠળ બધી જ સરકારી હોસ્પિટલ અને યોજના અંતર્ગત પેનલમાં આવતી અન્ય ખાનગી હોસ્પિટલોમાં પણ સારવાર લઈ શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વૃદ્ધ નાગરિકો માટે જે આયુષ્યમાન વય વંદના કાર્ડ જે શરૂ કરવામાં આવ્યો છે, જે આયુષ્યમાન કાર્ડની અંદર આ લાભ વધારી દેવામાં આવ્યો છે, જે નવો ફેરફાર કરવામાં આવ્યો છે, તો એમની આપણે માહિતી મેળવીએ તો આ યોજનાનો લાભ એ 70 કે તેનાથી વધુ ઉંમરના તમામ વૃદ્ધોને મળશે. જો તમારી ઉંમર 70 કે તેથી વધુ હોય તો તમે કોઈ પણ આર્થિક મર્યાદા વગર આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, જે 70 વર્ષ અથવા તો તેનાથી વધુ ઉંમરના જે વૃદ્ધ હોય તો દરેકને આયુષ્યમાન કાર્ડ, જે આયુષ્યમાન વય વંદના કાર્ડ એ કઢાવી શકે છે અને એમનો લાભ લઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજના અંતર્ગત લોકોને 5 લાખ રૂપિયા સુધીની જે મફત સારવાર મળશે. તો મિત્રો, આયુષ્યમાન વય વંદના કાર્ડ હેઠળ જે 5 લાખ રૂપિયાની સારવાર આપવામાં આવશે અને અગાઉ જે આયુષ્યમાન કાર્ડ જે કાઢવામાં આવ્યું છે તો એમની 10 લાખ રૂપિયા, તો ટોટલ 15 લાખ રૂપિયા સારવાર જે આયુષ્યમાન કાર્ડ હેઠળ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે આયુષ્યમાન ભારત યોજનાથી અલગ વૃદ્ધોને, જે અલગ વૃદ્ધ લોકોને 5 લાખ રૂપિયા સુધીનું વધારાનું ટોપ અપ હેલ્થ કવર પણ મળશે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ કે આયુષ્યમાન કાર્ડ કેવી રીતે બનાવી શકાય એમની માહિતી મેળવીએ તો આ યોજનાનો લાભ લેવા માટે તમારે જે લાભાર્થી આયુષ્યમાન કાર્ડ બનાવવું પડશે અને આયુષ્યમાન કાર્ડ માટે તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમે અરજી કરી શકો છો. જો તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો એમની વેબસાઇટ છે pmjay.government.in પર જવું પડશે અને ત્યાંથી તમે અરજી કરી શકો છો. ઓફલાઈન માટે તમારે નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે CSC centre પર જઈને તમારે અરજી કરવાની રહેશે. આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એમની વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, જો ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો તે, ત્યારબાદ ચૂંટણી કાર્ડ વગેરે જેવા આઈડી પ્રૂફની તમારે જરૂર પડશે અને તમે અરજી કરી શકશો. હવે મિત્રો, આપણે વાત કરીએ કે કઈ કઈ ખાનગી હોસ્પિટલ જે આયુષ્યમાન કાર્ડ હેઠળ જે સારવાર આપે છે એમની માહિતી મેળવવા માટે તમારે સૌપ્રથમ જે PMJAY ની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જવાનું રહેશે અને આ વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ પેજ ઉપર આવી જશો. તો મિત્રો, હવે તમારે અહીં જે અલગ અલગ ઓપ્શન જોવા મળે છે, તો મિત્રો, તમારે અહીં ફાઇન્ડ હોસ્પિટલ એમના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એમના ઉપર ક્લિક કરી દઈએ તો મિત્રો, કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે. તો અહીં તમારે નીચે થોડું સ્ક્રોલ કરવાનું રહેશે. તો અહીં તમે જોઈ શકો છો કે હોસ્પિટલ સર્ચ, તો અહીં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. સૌપ્રથમ આપણે ગુજરાત સિલેક્ટ કરી લઈએ. તમે જે રાજ્યમાંથી આવતા હોય એ રાજ્ય તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો જિલ્લો, જે જિલ્લો લાગુ પડતો હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, તમારે ખાલી બે વસ્તુ સિલેક્ટ કરવાનું છે, એક તો રાજ્ય અને બીજું જે તમારો લાગુ પડતો જિલ્લો. ત્યારબાદ તમારે અહીં કેપ્ચા કોડ દાખલ કરવાનો છે, તો આપણે કેપ્ચા કોડ દાખલ કરી દઈએ. ત્યારબાદ તમારે સર્ચનું ઓપ્શન જે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સર્ચ કરશો એટલે તમારા જે હોસ્પિટલ અથવા તો જે આયુષ્યમાન કાર્ડ હેઠળ જે તમારા જિલ્લાની અંદર જેટલી હોસ્પિટલ હશે તે દરેક હોસ્પિટલનું લિસ્ટ એ તમને જોવા મળશે. તો મિત્રો, કઈ કઈ એવી ખાનગી હોસ્પિટલ છે જે તમારા જિલ્લાની અંદર સારવાર આપે છે આયુષ્યમાન કાર્ડ હેઠળ, તો તમે જાતે જ તમારા મોબાઈલથી ચેક કરી શકશો.